સામાન્ય રીતે જ્યારે આપણે ચારધામ યાત્રા પર જતા હોઈએ છીએ, જે હમણાં ચારધામ યાત્રાની શરૂઆત થનારી છે, તો આવા કિસ્સામાં આપણે ઓનલાઈન વેબસાઇટ સર્ચ કરતા હોઈએ કે એપ્લિકેશન સર્ચ કરતા હોઈએ છીએ તથા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પણ આપણે આ પ્રકારના સર્ચ કરતા હોઈએ છીએ, ત્યારે આપણને ઘણી વેબસાઇટ, એપ્લિકેશન ધ્યાનમાં આવતી હોય, જેમાં આપણે ઓનલાઈન બુકિંગ કરીએ છીએ અને ત્યારબાદ જ્યારે યાત્રા પર પહોંચીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણું તો આ પ્રકારનું કોઈ બુકિંગ નથી થયેલું. ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ તો ફ્રોડ વેબસાઇટ હતી. તો આવા કેસીસમાં આપણે ખાસ કરીને ઓથેન્ટિકેટ વેબસાઇટ્સ હોય છે જે તેમનો યુઝ કરવો, જેમ કે હેલિકોપ્ટર બુકિંગ માટે હેલીયાત્રા dot I R C T C dot co dot in website છે તથા ટુરિસ્ટ કેર ડોટ ઉત્તરાખંડ નામની વેબસાઇટ છે, જે ગવર્મેન્ટની વેબસાઇટ છે અને જે ઓથેન્ટિકેટ છે. તો આ પ્રકારની વેબસાઇટનો યુઝ કરીએ અથવા પ્રાઇવેટ એપ્લિકેશન્સ જે ટ્રસ્ટેડ હોય છે, જેનો બહોળી સંખ્યામાં લોકો ઉપયોગ કરતા હોય છે, એ વેરીફાઈ કર્યા બાદ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. જનરલી ફ્રોડ વેબસાઇટના યુઆરએલ ચેક કરીએ તો તેમાં એચટીટીપીએસ જે છે એ એસની હાજરી ઘણી વખત નથી હોતી, એચટીટીપી એટલું જ લખેલું હોય છે. તો તેના પરથી પણ આપણે ફ્રોડ વેબસાઇટ ઓળખી શકીએ છીએ. આ ઉપરાંત ટેલિગ્રામમાં કોઈ મેસેજ આવે છે અથવા ઇન્સ્ટાગ્રામ કે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપણને પ્રાઇવેટ મેસેજ આવે છે, તો તેવા કેસમાં પણ આપણે સતર્ક થઈ જવું જોઈએ અને વધારે ડિસ્કાઉન્ટ કે એવું આપતા હોય છે તો એવા કેસીસમાં પણ આપણે સતર્ક થઈ અને એનું વેરિફિકેશન કરવું, આસપાસના લોકોને પૂછવું તથા ગૂગલ પર તે વેબસાઇટના રિવ્યૂઝ વગેરે સર્ચ કરવું, જેનાથી પણ આપણે ઘણા કેસીસમાં ફ્રોડ વેબસાઇટ કે એપ્લિકેશનને ઓળખી શકતા હોઈએ છીએ. જ્યારે વ્યક્તિ સાયબર ફ્રોડના શિકાર થયા છે અને એમને જેવો એ બાબતનો ખ્યાલ આવે છે એટલે એમણે તાત્કાલિક જ વન નાઇન થ્રી ઝીરો એટલે કે ઓગણીસ ત્રીસ નંબર, કે જે Cyber Crime Helpline નંબર છે, તેના પર કોલ કરી અને પોતાના સાથે થયેલા ફ્રોડની તમામ વિગતો શેર કરવાની રહે છે, જેથી કરી અને તાત્કાલિક તે ફ્રોડસ્ટર્સને પકડવાની ધોરણસરની કાર્યવાહી પણ ચાલુ થઈ જાય છે અને સાથે સાથે જે વ્યક્તિના રૂપિયા ગયા છે ફ્રોડમાં તેને પૂરેપૂરું રિફંડ કરાવવા માટેની પણ પ્રક્રિયા ચાલુ થઈ જાય છે.